રાજ્યસભામાં ગૃહમંત્રી અમિત શાહે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર પર કરેલી ટિપ્પણી બાદ દેશભરમાં તેમનો વિરોધ થઈ રહ્યો છે. વિરોધ પક્ષ સંસદથી લઈને સડક સુધી વિરોધ પ્રદર્શન કરી રહ્યું છે અને ગૃહમંત્રીના રાજીનામાની માંગ કરી રહ્યું છે, ત્યારે vadodara શહેરમાં પણ સ્વયં સૈનિક દળ દ્વારા ગૃહમંત્રીનો વિરોધ કરવામાં આવ્યો હતો. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના અપમાન બદલ ગૃહમંત્રી અમિત શાહ રાજીનામું આપે તેવી માંગ કરવામાં આવી હતી. સાથે જ રાષ્ટ્રપતિને સંબોધતો પત્ર કલેક્ટરને આપીને રજૂઆત કરવામાં આવી હતી.
Vadodaraની નવી કલેક્ટર કચેરી ખાતે સ્વયં સૈનિક દળ દ્વારા રેલી સ્વરૂપે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા. ગૃહમંત્રી અમિત શાહ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના અપમાન બદલ દેશના ગૃહમંત્રી પદેથી રાજીનામું આપે તેવી માંગ સાથે રાષ્ટ્રપતિને સંબોધતા પત્ર જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. Vadodaraની નવી કલેક્ટર કચેરી ખાતે સ્વયં સૈનિક દળના પ્રમુખ ભાવેશ મકવાણાની આગેવાની હેઠળ સ્વયં સૈનિક દળના આગેવાનો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં રેલી સ્વરૂપે સૂત્રોચ્ચાર કર્યા હતા. દેશના ગૃહમંત્રી અમિત શાહના ફોટો ચપ્પલ મારીને વિરોધ પ્રદર્શન કર્યું હતું. નવી કલેક્ટર કચેરી ખાતે નિવાસી કલેક્ટરને રાષ્ટ્રપતિને સંબોધતા આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. ભારત દેશના ગૃહમંત્રી અમિત શાહ દ્વારા ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરના અપમાન બદલ દેશના ગૃહમંત્રી પદેથી રાજીનામું આપે તેવી માંગ કરવામાં આવી છે. 17 ડિસેમ્બરના રોજ રાજ્યસભાના સત્ર દરમિયાન વર્તમાન દેશના ગૃહમંત્રી અમિત શાહ દ્વારા વક્તવ્યમાં અપમાન કરવામાં આવ્યું હતું, જેણે ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરનું અપમાન કરવામાં આવ્યું છે એમ એવું લાગ્યું હતું. લોકોએ દેશના સંવિધાન નિર્માતાનું અપમાન ક્યારેય સહન ન કરવું જોઈએ. લોકોને સંવિધાનના માધ્યમથી મનુવાદી કાયદાના નરકમાંથી બહાર કાઢી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે જીવતા જીવ સ્વર્ગ અપાવ્યું છે, તો આ 85% લોકો માટે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભગવાન સમાન જ છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર નામ લેતા જ આત્મસન્માન જળવાય છે. ભગવાનનું નામ લેવાથી મંદિરોમાંથી બહાર કાઢી દેવામાં આવે છે અને અપમાન કરવામાં આવે છે. જેથી આજ રોજ સ્વયં સૈનિક દળના આગેવાનો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં રેલી સ્વરૂપે સૂત્રોચ્ચાર કરીને વિરોધ પ્રદર્શન કર્યું હતું. દેશમાં ગૃહમંત્રી અમિત શાહના ફોટો ઉપર ચંપલ મારી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. દેશના ગૃહમંત્રી અમિત શાહ દ્વારા ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરના અપમાન બદલ દેશના ગૃહમંત્રી પદેથી રાજીનામું સ્વયં આપે તેવી માંગ કરવામાં આવી છે અને સ્વયં સૈનિક દળે આ માંગ કરી હતી.
જય ભારત, જય સંવિધાન. આજ રોજ અમે કલેક્ટરશ્રીને આવેદન આપવા આવ્યા છે. આવેદન એ બાબતનું છે કે હાલમાં જ સંસદની અંદર જે તડીપાર રહી ચૂકેલા અમિત શાહ રહ્યા ગૃહમંત્રી, કે જેમણે સંવિધાન નિર્માતા, નારી મુક્તિદાતા ડૉક્ટર બાબા સાહેબનું અપમાન કર્યું, ટિપ્પણીઓ કરી કે બાબા સાહેબ આંબેડકર આંબેડકર એક ફેશન બની ગઈ છે, પણ એ મહાનાયકોને ઓળખતા નથી. આ આલી મવાલી જેવા લોકો આવા મહાનાયકોનું, મહાપુરુષોનું અપમાન કરશે એ સાખી લેવાય નહીં. એ બાબતે થઈ અને અમે કલેક્ટરને આવેદન આપવા આવ્યા છે કે બાબા સાહેબ સંવિધાન નિર્માતા છે અને એમનું અપમાન અમે સાખી નહીં લઈએ, જેથી કરી અને અમે આવનારા દિવસોમાં આવી કોઈ હરકત ના કરે. તેથી અમિત શાહનું રાજીનામાની માંગ લઈ અને આવેદન આપવા કલેક્ટર કચેરી વડોદરા આવ્યા છે અમે. મારું નામ નિલેશ ભારતી.